જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ Alto K ten V X I ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ બે હજાર ને સોળ, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. તો વીડિયો પૂરા જોતા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે આ ગાડી વિશેની. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર મારો જોઈ રહ્યા છો, તેના પર બધી વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે જે મારુતિ Alto કે ટેન ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. બે હજાર સોળના મોડલની ગાડી છે. થર્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર સિક્વન્સ કીટની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીનો વીમો ચાલુ છે. કિંમત વિશે જણાવું તો ગાડીની કિંમત બે લાખ પચીસ હજાર કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કમલપુર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર અઠ્યાસી ચાર એકાણું સેતાલીસ ત્રણ સડસઠ આ ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. મિત્રો, તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈનો કોન્ટેક્ટ કરીને જાજો. જો વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થાય છે. બાકી એ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીના બધા જ ટાયર નવા છે. પાવર વિન્ડોઝ જોવા મળશે, તેમજ પાવર સ્ટેરિંગની અંદર તમને આ ગાડી જોવા મળશે. એસી સાઇડ છે આ ગાડીમાં. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ટાયર બધા જ નવા નાખેલા છે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવશે. પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સ કીટની અંદર તમને આ Alto ગાડી જોવા મળશે.